હાલો મિત્રો, મારું નામ નિલેશભાઈ છે. આ હિતેશભાઈ મારા મિત્ર છે, બરોબર. એને છેલ્લે બે વર્ષથી હરસ મસાનો પ્રોબ્લેમ હતો, એટલે મેં ફેસબુકના માધ્યમથી જ્યારે આ હર્ષિત નામની ઔષધિ જોઈ એટલે પછી મેં એને કોન્ટેક કરીને વસ્તુ બતાવી. એટલે એ આ હિતેશભાઈને આપણે પૂછીએ કે એને હરસ મસાનો કેટલા ટાઈમથી પ્રોબ્લેમ હતો. હિતેશભાઈ, તમને હરસ મસાનો કેટલા ટાઈમથી પ્રોબ્લેમ હતો?
બે વર્ષ થયા તો.
આ ભાઈને મારા મિત્ર છે, એને બે વર્ષથી પ્રોબ્લેમ હતો. ઘણી જગ્યાએ ઈલાજ કરાવ્યો. હિતેશભાઈ, તમે કેટલા સમયથી ઈલાજ કરાવો છો?
બે વર્ષ થયા.
અને રિઝલ્ટ તમને જોઈએ એવું મળ્યું નહોતું, બરોબર?
નહોતું મળ્યું.
જ્યારે મેં આ અર્ચિત નામની પ્રોડક્ટ, આ સિરપ છે, એ બે મહિનાથી આ હિતેશભાઈને જ્યારે લે છે, બરોબર.
હમ.
તમને હિતેશભાઈ આ પ્રોડક્ટથી કેટલા કેવી રીતનું રિઝલ્ટ છે?
આ આ પ્રોડક્ટ મને સિત્તેર ટકા સારું છે.
સિત્તેર ટકા જેવું સારું છે.
હા,
ગ્રાહક મિત્રો, ફેસબુકના માધ્યમથી આ આ વસ્તુ સારી છે, બરોબર. અને કોઈ આડઅસર નથી, સંપૂર્ણ આયુર્વેદિક છે, બરોબર. ના, હિતેશભાઈને સારું છે.
સારું.